Revenue talati Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવાની ભરતીને લગતી અપડેટો કન્ટિન્યુઅસલી દોસ્તો વેબસાઇટ પર આવી રહી છે, એટલા માટે વિડીયો બનાવી રહ્યો છું. વાત કરીએ Gsssb revenue talati એટલે કે તલાટી ગુજરાતની જે ભરતી છે તેની, તો ગઈકાલ 29 મેના રોજ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી દોસ્તો. ઓફિશિયલ વેબસાઇટ પર લઈ જઈને ડાયરેક્ટ તમને સમજાવીશ. તો 7 નંબરનું જે પોઈન્ટ છે દોસ્તો, એના ઉપર જે 6 નંબરનો પોઈન્ટ છે, જાહેરાત ક્રમાંક 301, મહેસૂલ તલાટી વર્ગ 3ના પરીક્ષા નિયમો બાબત. તો 29 મેના રોજ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી. પીડીએફના ઉપર તમે નિશાન પર ક્લિક કરશો તો તમે ફાઇનલી દોસ્તો એની અપડેટ મેળવી શકશો કે પરીક્ષાના નિયમો બાબત શું છે. તો દોસ્તો, આવી ગયા છે, પીડીએફ ઓલરેડી ડાઉનલોડ કરી લીધી છે. અહીંયા નોટિફિકેશન તમે જોઈ શકો છો. 22 મેના રોજ દોસ્તો જે પરીક્ષાના નિયમો છે તેને લગતી મહત્વપૂર્ણ અપડેટ આવી હતી. હવે દોસ્તો, 22 મેના રોજ જે મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, ઓલરેડી એ જ દિવસે મેં વિડીયો પણ બનાવ્યો છે. ખૂબ જ મોટો છે, લગભગ 8 મિનિટ ઉપરનો. તો તમામ મિત્રોને રિક્વેસ્ટ કરીશ કે એકવાર જરૂરથી તેને ચેક કરી લે. એના પછી 2-3 દિવસ પછી લગભગ ગુજરાતીમાં પણ એનો વિડીયો આવ્યો હતો, તો રિક્વેસ્ટ કરીશ કે તેને પણ એકવાર જઈને ચેક કરી લે, સમજી લે, જેથી કરી જે મગજમાં ડાઉટ હોય પરીક્ષાના નિયમોને લઈને તે પણ દૂર થઈ જાય. તો આપણે અહીંયા જોઈશું કે અહીંયા દોસ્તો કેટલા પેજ છે, તો લગભગ તમે ચેક કરી શકશો. ફાઇનલી અહીંયા તમે જે લાસ્ટમાં જશો તો લગભગ દોસ્તો અહીંયા 15થી 16 પેજ છે. દરેક વસ્તુ સમજવા જશો તો ઘણો સમય જશે. પરીક્ષાને લગતી દરેક ઇન્ફોર્મેશન એ વિડીયોના અંદર મેં આપી છે. તો 18મું પેજ છે, આ 19મું પેજ છે અને દોસ્તો લાસ્ટમાં 20 પેજ છે. 20 લઈને દોસ્તો લાસ્ટમાં 21 પેજ છે. તો 21 પેજની આ જે પીડીએફ છે તેને મેં એ વિડીયોની અંદર સમજાયેલી છે. તો આજના વિડીયોમાં આપણે ફરી સમયનો વેસ્ટ ન કરીશું, સમયનો વેસ્ટ કરીને આગળ વધીશું નહીં, સમજાવીશું નહીં. એ વિડીયોની લિંક આજની વિડીયોની નીચે હું મૂકું છું, તો એકવાર જઈને જરૂરથી ચેક કરી લો, જેથી કરીને Revenue talati GSSBની જે ગુજરાત ગૌણ સેવાની ભરતી છે તેના જે નિયમો છે, પરીક્ષા પદ્ધતિ, પરીક્ષા પેટર્ન છે, પરીક્ષાની જે પણ નીતિ નિયમો છે એ સંપૂર્ણ માહિતી તમે સમજી શકો. વિડીયોની નીચે લિંક આપું છું, ફટાફટ જઈને એકવાર વિડીયો જોઈ લેવા વિનંતી. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.